દેશભરના ખૂણે ખૂણે રામલલ્લાની ગુંજ છે. અમદાવાદના ઇન્ટરનેશનલ ક્લાસિકલ ડાન્સર અયોધ્યામાં પરફોર્મન્સ કરશે. રામના ગીત અને ભજન પર આ તમામ આર્ટિસ્ટોએ રિહર્સલ પણ શરૂ કર્યું છે. કેનેડાથી આવેલા રવિતા બારિયા પણ અયોધ્યામાં પરફોર્મન્સ કરશે. અયોધ્યાના રામ મંદિરમાં ડાન્સ પરફોર્મન્સનું ગ્રાન્ડ રિહર્સલ ચાલી રહ્યું છે. અયોધ્યામાં અમદાવાદી ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ જશે અયોધ્યા ખાતે.
જેમ શબરીએ વર્ષો સુધી ભગવાન રામની તપસ્યા કરી, ભગવાન રામની કાગડોળે રાહ જોઈ, તેમ દરેક સનાતનીએ અયોધ્યામાં રામ બિરાજમાન થાય તેની રાહ જોઈ હતી અને હવે એ ઘડી આવી ગઈ છે, ઘડીઓ ગણાઈ રહી છે. ભગવાન રામલલ્લા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા માટે બિરાજમાન થશે ત્યારે તમામ અલગ અલગ આર્ટિસ્ટોને પણ આમંત્રણ અયોધ્યાનું મળી રહ્યું છે. જ્યારે અમદાવાદના અને તેમાં પણ international artist dance dance performance પણ કરવાના છે અને એ જ ઝાંખી અત્યારે SandeshNews ઉપર આ ગ્રાન્ડ રિહર્સલની જોવા મળી રહી છે. અમદાવાદના ભરત બારૈયા સાથે જ અક્ષય પટેલ આ ડાન્સ પરફોર્મન્સ કરવાના છે અને ભગવાન રામના સોંગ પર અનેક કેનેડિયન લોકો પણ અહીંયા આવ્યા છે, કેનેડાના આર્ટિસ્ટો પણ અહીંયા જોડાયા છે અને તેઓ પણ ત્યાં પરફોર્મ કરવાના છે. અત્યારે તમામ આર્ટિસ્ટે જવાની તૈયારી શરૂ કરી દીધી છે અને ડાન્સ પરફોર્મન્સનું ગ્રાન્ડ રિહર્સલ અમદાવાદમાં કરતા નજરે છે તે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad. દેશભરના લોકોએ શબરીની જેમ ભગવાન રામની ઉપાસના કરી, આરાધના કરીને હવે ભગવાન રામ અયોધ્યામાં બિરાજમાન થવાના છે. જ્યારે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ભરત બારૈયા અને અક્ષય પટેલ બંને ડાન્સ પરફોર્મ પણ કરવાના છે. અયોધ્યાનું આમંત્રણ પણ મળ્યું છે. અક્ષય પટેલ છે, એમની સાથે વાત કરીએ. અક્ષયભાઈ, આપ પરફોર્મ કરવાના છો રામલલ્લાના અયોધ્યામાં, કેટલી ખુશી થઈ રહી છે?
આજે તો ખરેખર દરેક સમગ્ર ભારતીયો માટે ગૌરવ લેવાની વાત છે અને ખરેખર આપણે સૌ આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થવા જઈ રહ્યો છે, તો ઘેર ઘેર દિવાળી ઉજવવાના છે બાવીસમી તારીખે. અને અમે જ્યાં પણ જઈએ ત્યાં શ્રી રામ લલ્લાના મહાઆરતી, દિવ્ય આરતી અને શ્રી રામ ઉત્સવની નૃત્ય નાટિકા પ્રસ્તુત કરે છે.
દરેક સનાતનીનું સપનું પૂરું થઈ રહ્યું છે અને ભરત બારૈયા પરફોર્મ પણ કરવાના છે.
આપણો રામ લલ્લા એમના ઘરે બિરાજમાન થશે એટલે બહુ જ ખુશી છે કે કલાકારો એમના માટે શું કરીએ. બસ બહુ જ ખુશ છે અમે લોકો, બહુ જ ખુશ છે.
અયોધ્યાનું આમંત્રણ કલાકારોને પણ મળ્યું છે. સ્પેશિયલ આપ કેનેડાથી આવ્યા છો, કેટલી ખુશી થશે ત્યાં પરફોર્મ કરવાની?
અમે બધા ત્યાં પરફોર્મ કરવા જવાના છે અને અમે બહુ ઉત્સાહથી અમે આ બધું ફેસ્ટિવલનું કહેવાય ને કે દિવાળી ઉજવવા જઈ રહ્યા છે, એટલે અમે બધા બહુ જ ખુશ છે કે અમે ત્યાં પરફોર્મ કરવા જઈ રહ્યા છે.
પરફોર્મન્સને લઈને કેટલી ખુશી છે? જય શ્રી રામ એક વખત થઈ જાય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.